મિત્રો, હર મહાદેવ, જય માતાજી. તો જો આપણે જઈશું અત્યારે ચણિયાચોળી લેવા અને કઈ માર્કેટમાં જશું એ તમે મારા વિડીયોમાં જોજો આગળ, તમને ખબર પડી જશે. તો ચાલો આપણે ચણિયાચોળી પસંદ આવે તો આપણે લેવાની છે. તો ચાલો આપણે જઈ ચણિયાચોળી લેવા. તો જાય છે આપણે ચણિયાચોળી લેવા. હા, જો આપણે આવી ગયા છીએ પૂણા ગામ ભૈયાનગર કાપડ માર્કેટમાં. ચણિયાચોળીના, ગાઉનના કાપડ મળે છે. કેટલા મસ્ત છે જો આ ચણિયાચોળી છે રાધે. તો બહુ મસ્ત કાપડ એ મળી જશે અને ચણિયાચોળી અહીંયા મળી જશે. બહુ મસ્ત મજાના કાપડ મળે છે. ચણિયા ચોળી જો કેવા કાપડ છે બધા. જો ઉપર ચણિયા ચોળી છે, જો અલગ અલગ કાપડ પણ મળી જશે. મસ્ત મજાના કાપડ, કુર્તી થાય એવા સાડીના અને બધા કાપડ મળે છે. જોઈ શકો છો. જવા મસ્ત મજાની કુર્તી બની જાય અને ગાઉન બનાવવું હોય તો બને. ચણિયાચોળી પણ રેડીમેડ પણ મળે છે. હવ એ હા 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 તમે કઈ બાજુ જાવ? હા, નિત્યમને મોસંબીનું જ્યુસ પીવું હતું એટલે જો ઊભા છીએ મેં.
તારે અત્યારે નથી પીવાનું.
કોને?
તારે.
મારે પીવડાવો તો હું પી લઉં. સરસ બનાવે છે ભાઈ. ક્યારે કે
ઓલો મસાલો નાખી દેજો. નથી.
છૂટા નહીં હોય છે તો ભાઈ
વીસ રૂપિયા.
વીસ જ છે તો હવે
ઓનલાઈન કર દો. ઓનલાઈન નહીં હે.
યુઝ ही नहीं करते ऑनलाइन, कहाँ से ऑनलाइन? તો છૂટા લેતા હો, જાઓ દુકાને. જો આપણે ગયા હતા ભૈયાનગરમાં ચણિયાચોળી લેવા અને જો ત્યાં છે ને કાપડ સરસ મળતું હતું, પણ કાપડ કાંઈ લેવું નહોતું. ચણિયાચોળીની રેન્જ વધારે હતી એટલે એટલું બધું પોહાય એમ નહોતું. એટલે રસ્તામાં જો આપણે જઈશું ભરતનગર સાડી લેવા, એટલે રસ્તામાં જો બૂટ મળે છે તો પરેશને લેવા છે, કોને ખબર જોવે છે, બરાબર. જો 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 કેમ થયું છે? જોવો છો તો એ જોવે છે પરેશ. રસ્તામાં આવ્યા તો કઈ જોઈ લો, તો એ જોવે. હવે જઈશું આપણે સાડી લેવા, ભરતનગરમાં જઈશું, બરાબર? જો ત્યાં જોઈતી ન મેળાવી, પછી દુકાનમાં આવ્યા.
કેમ લાગે?
જો માપે છે, કેમ લાગે તમને? ગમે એ સાચું. જો મસ્ત મસ્ત મોજડીયું, ચપ્પલ. આમ તો સારી લાગે છે, સારી લાગે છે મોજડી ટાઈપ. પેક કરે, મસ્ત મસ્ત બધી સાડી ભરતનગરમાં. દુકાનનું નામ શું છે? રામદેવ, ભરતનગરમાં, રાયચંદી ભરતનગરમાં રામદેવ. તિથિ માટે આવી દુકાન. અસ્તર લેવાનું છે, અસ્તર બહુ. જો આપણે ચણિયાચોળી લેવા ગયા હતા અને ચણિયાચોળીનું કાપડ મળતું હતું તૈયાર, બહુ આમ ધ્યાનમાં ન આવ્યા અમને, એટલે પછી જો આપણે સાડી લઈ આવ્યા. ભરતનગરમાં ગયા અને સાડી લીધી, પીઠીમાં પહેરવાની છે, લગ્ન છે ને. જોઈ શકો છો કેવી છે, કેવી લાગી કોમેન્ટમાં કહેજો, કેવો કલર છે, સાડી કેવી છે કોમેન્ટ કરજો. અને જો આ પગલુસણિયા લાવ્યા છે બે, ચાલીસનું એક, એંસીના બે પગલુસણિયા. કોમેન્ટ કરજો કેવી સાડી છે, કેવા પગલુસણિયા કેવા છે. હર મહાદેવ, જય માતાજી.